મમ્મી, મને કાચી સેન્ડવિચ ખાવાનું મન થઈ ગયું છે, બનાવી દે ને.
નહીં હો, આપણે હજી પરમદી ફઈને ઘરે ભજીયા ખાધા ને કાલ પાઉંભાજી ને એવું મંગાવી દીધું તું. રોજ રોજ ન ખવાય હારું.
કાંઈ નહીં, જા, મારું નહીં બનાવતી, મારે નથી ખાવું.
હા તો કાંઈ નહીં.
ઓહો, આ મારો દીકરો આજે રિહાઈન બેઠો હોય એવું કેમ લાગે છે?
પપ્પા, મને કાચી સેન્ડવિચ ખાવીશ, મમ્મી નથી બનાવી દેતી.
એવું છે?
હા.
એટલે રિહાણી છે. આમ તારે તારે ખાવી છે? બનાવી દે, બનાવી દે. આમ જો મારી દીકરી.
કાંઈ નથી બનાવી દેવું. રોજ રોજ શું છે, હારું હારું ખાવું છે ને રોજ રોજ બહારનું ખાવું હોય.
પણ આપણે બહારનું થોડું કહેવાય, આપણે ઘરે બનાવી બહારનું ન કહેવાય ને. એમાં કાશી સેન્ડવિચમાં તો નો તેલ આવે, કાંઈ ન આવે, એકદમ નેચરલ વસ્તુ આવે. તો વેકેશન છે, 5-15 દી બિચારાને મોજ લેવાની હોય, પછી તો ભણવાનું ટેન્શન હોય, વાંચવાનું ટેન્શન હોય, ટ્યુશનમાં જવાનું હોય, કેટલી મગજમારી હોય. તો અત્યારે 5-15 દી મોજ લેવા દે ને. આપણે ક્યાં બહારનું ખાવા જવું છે? આપણે ઘરે બનાવીને ખાવું છે.
તો કાંઈ નહીં, હાલો આપણે એટલે લઈ આવી, બનાવી દઉં, બીજું હું.
બસ ને, ખુશ ને?
યસ પપ્પા, thank you.
ખુશ ને બધું? ચાલો ચાલો, લેતા આવે.
પછી તો આપ્યું ગાડીને લીવર, ફટાફટ પહોંચી ગયા અમે શિવમ લાઈવ બેકરીમાં. ત્યાં તમને દરેક વસ્તુ, બ્રેડની વસ્તુ, પાવ, દરેક વસ્તુ તમને લાઈવ બનાવીને લાઈવ જ આપે છે, લાઈવ પેકિંગ કરીને આપે છે. અમે પેડ પ્રમોશનની રીલ નથી બનાવતો મિત્રો. આ છે ને અમે અહીંથી જ ઘરની બધી ખરીદી કરીએ છીએ. ત્યાં દરેક મરી મસાલા, દરેક વસ્તુ તમારે કોઈ પણ ઘરે બનાવવું હોય દરેક વસ્તુ મળી જશે. પછી અમે ફટાફટ શાકભાજી લઈ અને ઘરે બંને માણા મળી મીનાક્ષીને સપોર્ટ કરવા બેસી ગયો. પછી તો ગાજર, કાકડી, ટમેટા અને બધી સ્લાઇડ તૈયાર કરી અને અમે બંને માણા મળી અને ફટાફટ બધી વસ્તુ તૈયાર કરી, કારણ કે સાંજે થઈ ગયું હતું થોડું મોડું અને હું પણ કામેથી આવી ગયો હતો અને બાળકો પણ ભૂખ્યા થઈ ગયા હતા. તો ફટાફટ મેં મહેનત કરવા લાગી. મીનાક્ષીએ બટેકાની સાલ ઉતારી અને હું પણ બેસી ગયો સાથે ફટાફટ બટેકાની સ્લાઇડ કરવા. બંને માણા મળી અને એકદમ ફટાફટ બધી વસ્તુ તૈયાર કરી. કાચી સામગ્રી જ હોય, આમાં તો કંઈ પકવવાનું જ હોય નહીં. બટાકાને આછા પાતળા પાણીમાં આપણે બાફવાના હોય છે. અને ફટાફટ અમે બંને માણા મળી અને તગારા ને તગારા ભરી, હુંડલે હુંડલે ભરીને બધું કર્યું તૈયાર. જોઈ લો તમે, તાજું તાજું એકદમ માર્કેટમાંથી અમે લઈ આવ્યા હતા શાકભાજી અને ટમેટા પણ એકદમ ફ્રેશ, કારણ કે અત્યારે વેકેશન છે એટલે બધી વસ્તુ એકદમ રિઝનેબલ રેટમાં સસ્તું મળે છે, કારણ કે બધા ગામડે ગયા. પછી હું બેસી ગયો ચટણી કરવા અને ચટણી કરીને થઈ ગયું બધા વસ્તુ તૈયાર. પછી અમે બધા ફેમિલીમાં સાથે મળીને બેસી ગયા બધા જમવા, કારણ કે આમાં તો કાંઈ રસોઈ કરવાની જરૂર નથી, બધી લાઈવ વસ્તુ બનતી જાય અને ખાતા જવાનું હોય. પછી મીનાક્ષી ફટાફટ કરવા માંડી સેન્ડવિચ તૈયાર અને અમે બધા બેસી ગયા હતા એક સાથે જમવા. ફાઇનલી થઈ ગઈ સેન્ડવિચ તૈયાર અને અમે છતાં બધા મળીને બેસી ગયા જમવા. અને પછી જો જમવામાં પણ એટલી મજા આવી. જો તમારે આવી કાશી સેન્ડવિચની રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરી દેજો. જાજી કોમેન્ટ આવશે તો તમને સ્પેશિયલ આખી રેસીપી બનાવીને મોકલશું. જો કે કાશી સેન્ડવિચ તો બધાને આવડતી જ હોય, આના માટે કોઈ મોટી વાત નથી. અને સેન્ડવિચ ખાધી, મોઢામાં આમ જુઓ, આમ એક નંબર હો મારા વાલા, પાણી આવી ગયું. તમને પણ આવી ગયું કે નહીં મોઢામાં પાણી? અને મેં અને મારી નાની દીકરીએ બે આમ જો સેલિબ્રેટ કર્યું અને મસ્ત મજાની બધાએ સેન્ડવિચ ખાધી.